Soch News, एक नई सोच के साथ।
અમેરિકન યોગ ગુરુ અમદાવાદમાં આવી આપણને શીખવાડે છે અદ્ભુત યોગ. પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરવામાં આપણે ગૌરવ અનુભવીએ છીએ. પોતાની જાતને આધુનિક અને સુધરેલા ગણાવી રહ્યા છીએ અને પશ્ચિમી સંસ્કૃતિને અપનાવી ભવ્યાતિ ભવ્ય મૂલ્યોને ગુમાવી રહ્યા છીએ તથા જીવનને ઉચ્ચતમ મૂલ્યવાન બનાવનાર યોગની ક્રૂર મજાક ગણાવી રહ્યા છીએ. તેવા લોકોને લપડાક મારતી ઘટના એ છે કે સાત સમુંદર પાર રહેતા અમેરિકન યોગ ગુરુ અમદાવાદ આવ્યા છે. એટલું જ નહીં, યોગ ક્લાસિકના સભ્યોને અદ્ભુત યોગ શીખવાડી રહ્યા છે. કેલિફોર્નિયા રહેતા અમેરિકન યોગ ટીચર મિસ્ટર કાઈ એકેનરોડ હાલ અમદાવાદ આવ્યા છે અને અલગ અંદાજમાં યોગ શીખવાડી રહ્યા છે. સોલા ભાગવત ખાતે હેપીનેસ યોગશાળામાં કેલિફોર્નિયા અમેરિકાથી યોગ ટીચર કાઈ એકનરોડ પધાર્યા છે, જેઓ અમેરિકામાં સતત 7 વર્ષથી યોગ કરાવે છે. હેપીનેસ યોગશાળાના સંસ્થાપક ઇન્ટરનેશનલ યોગ ગુરુ સુનીતા અને શૈશવની યાદ આવતા તેઓ અમદાવાદ આવ્યા છે, જેઓ ભારતમાં 500 કલાકની yoga ટીચર ટ્રેનિંગ લઈ ચૂક્યા છે. અમેરિકાના છે પણ ભારત પ્રત્યે પુષ્કળ પ્રેમ અને આદર છે. ભારતની અનેકવાર મુલાકાત લઈ ચૂકેલા કાઈ એકનરોડ સનાતન ધર્મ પ્રત્યે ભારે શ્રદ્ધાવાન છે. ગુજરાતના સરદાર પટેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈને ખૂબ જ પ્રભાવિત થયા. કાઈ એકેનરોડ કહે છે કે યોગ એટલે જોડાવવું, યોગાભ્યાસથી શરીર અને મન વચ્ચે સંતુલન જાળવવું અને તેનાથી વ્યક્તિ સ્વસ્થ અને નિરોગી બને અને દીર્ઘાયુ પ્રાપ્ત કરે. તેમણે સોલા ભાગવત ખાતે ચાલતા હેપીનેસ યોગશાળામાં આવી યોગ કરાવ્યા, અલગ અંદાજમાં યોગ કરાવ્યા, અલગ અલગ આસનો પણ કરાવ્યા. અમેરિકન નાગરિકોના યોગ કૌશલ્ય આપણા માટે ગૌરવ લેવાની ક્ષણો બની રહી છે. ધીરજ પટેલ સાથે Soch News, સોલા.